ભારત માતા કી.
તો મિત્રો, બધા થઈ ગયા તૈયાર, કેમ કે જવાનું છે આપણે, આર્મી વાળા આવે છે ત્યાંના સ્વાગતમાં જવાનું છે. તો જો બધા મિત્રો થઈ ગયા તૈયાર, તો તમારા બધાનું ફરી અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો હાલો આપણે જવાનું છે, આર્મી વાળા આવે છે તો એના સ્વાગતમાં જવાનું છે. તો જો બાકી બધા મિત્રો થઈ ગયા હવે ગાડીઓ લઈને લઈને તૈયાર. હાલો જઈએ આપણે એના સ્વાગતમાં. તો જો મિત્રો, ફાઇનલી બધા મિત્રો આવી ગયા છે અને આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે અને બધા ભેગા થઈ ગયા છે. તો નીકળીએ આપણે વેળાવદર, કેમ કે ત્યાંથી આપણે ભાઈને લઈને આવવાનું છે બીજા વગાડતા. તો ભાઈ બધા પી લીધું છે ઠંડુ પાણી અને બધા જો આમ અમારે આખી ગેંગ થઈ ગઈ તૈયાર, કેમ કે ભાઈ આર્મીનો જવાન આવે તો એનો સ્વાગત કરો તો જવું જ પડે. તો ભાઈ આખી ગેંગ થઈ ગઈ અમારી તૈયાર. તો નીકળી જાય મારો ભાઈ, કેમ કે બધા થોડુંક થોડુંક પાણી બાણી પી લીધું છે અને પછી નીકળી જઈએ હવે વેળાવદર. નથી ભાઈ ફૂલ ડીજેમાં બાકાજી બોલાવ લાવવાનો છે આપણે આર્મીના જવાનને, અમારા ગામનું ગૌરવ છે ભાઈ. તો જો મિત્રો, ફાઇનલી આપણે રેલીમાં પહોંચી ગયા છીએ, રેલી થઈ ગઈ છે શરૂ. આપણે થોડા થઈ ગયા લેટ, તો હાલ છે મારો ભાઈ. અને હમણાં રેલીમાં જોડાઈ જઈએ. જો ભાઈ ફૂલ આમ જો ભાઈ રેલીમાં કાંઈ ઘટે જ નહીં હો, ફૂલ પબ્લિક છે મારો ભાઈ. અને પછી મિત્રો જો આપણે પણ રેલીમાં જોડાઈ ગયા છીએ. જો મારો ભાઈ રેલીમાં બધા મિત્રો ફૂલ મોજ કરતા હતા.
ભારત માતા કી.
તો ભાઈ જો મિત્રો, આપણે ડીજેમાં પહોંચી છીએ ફૂલ બાકાજીકી મારો ભાઈ. જો એમાં કાંઈ ઘટે જ નહીં, આપણે આર્મી વાળાને લઈને જવાનું છે આપણે તરસરામાં. જો તમે રેલીમાં કાંઈ માણસો ઘટે નહીં ભાઈ, ફૂલ બાકાજીકી. જો ભાઈ આપણે આર્મી મેન છે અને જો ભાઈ રેલીમાં અમે બધા મિત્રો આવી ગયા છીએ. પછી તો જો મિત્રો, આપણે રેલીમાં બોલાવી દીધી મારો ભાઈ ફૂલ બાકા જીકી. જો તમે ડીજે માથે ઘણા મિત્રો હતા ને પછી આપણે તો હતા ગાડી લઈને, તો પછી આપણે ગાડીમાં તો બોલાવી દીધી ફૂલ બાકા જીકી મારો ભાઈ. જો એમાં કાંઈ ઘટે જ નહીં, રેલીમાં આપણે કરી ફૂલ. તો જો મિત્રો, તમે રેલીમાં પબ્લિક તો જોઈ શકો છો, કાંઈ ઘટે જ નહીં મારો ભાઈ ફૂલ ટ્રાફિકમાં, કેમ કે ભાઈ ગયા છે મેલડીમાના મંદિરે દર્શન કરવા, એટલે ઘણી વાર ડીજે ઊભું રાખ્યું છે. ભાઈ દર્શન કરીને આવે એટલે પાછો આપણે રેલીમાં થઈ જવાનું કન્ટિન્યુ. તો તમે મારા ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, હજી તો આપણે ફૂલ મોજ કરવાની બાકી છે. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો.
તો ભાઈ દર્શન કરીને આવી ગયો છે અને પાછા આપણે રેલીમાં થઈ ગઈ મારા ભાઈ કન્ટિન્યુ. તો ભાઈ જો મિત્રો, આપણે ભાઈને પકડી દીધો તરસરામાં. તરસરામાં જો મારા ભાઈ ફૂલ પબ્લિક થઈ ગયેલું હતું, કેમ કે ભાઈ આવવાનો છે ખબર હતી, એટલે મારા ભાઈ ફૂલ બધા પબ્લિક આવી ગયેલા છે. અને ભાઈને જવાનું છે રામદેવપીરના મંદિરે દર્શન કરવાના. દર્શન કરીને આવે અને પછી પાછો આપણે થઈ જવાનું છે રેલીમાં કન્ટિન્યુ. તો ભાઈ અહીંયા આવીને પાછો જશે ભાઈ દર્શન કરવા. તો જો મિત્રો, ભાઈ આવી ગયો છે ને હવે ભાઈ જાય છે રામદેવપીરના મંદિરે દર્શન કરવા. દર્શન કરીને આવે એટલે પછી પાછા આપણે રેલીમાંથી જઈ કન્ટિન્યુ. તો જો મિત્રો, આપણે મહાકાળી માના મંદિરે પહોંચી ગયા છે. ત્યાંથી ભાઈનું કરવાનું હતું હમયું અને મારો ભાઈના ફૂલ પબ્લિક આવી ગયેલું છે અને ઘરના પણ આવી ગયેલા છે મારો ભાઈ. અને જો તમે ગામનું પબ્લિક તો તમે કાંઈ જોઈએ જ ન કે મારો ભાઈ ફૂલ એટલે ફૂલ બાકા જે કે મારો ભાઈ અમે ઘટે જ નહીં. જો તમે બધા ગામના આવી ગયેલા છે અને ભાઈનું અહીંયા કરવાનું છે હમૈયું અને ભાઈ દર્શન કરી લે પછી આપણે કરવાનો છે અહીંયાથી ડિસ્કો. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહો. તો જો મિત્રો, આખું ગામ અહીંયા ભેગું થઈ ગયેલું હતું અને પછી ભાઈના કરી લીધા હમૈયા. અને જો મારો ભાઈ ભાઈ દર્શન કરીને આવી ગયો છે અને ધીરે ધીરે બધા એના હમૈયા કરી લીધા છે અને પછી આપણે જોડાઈ જઈએ હમણાં ડિસ્કો કરવા. અને મિત્રો, ગામમાં પહોંચી ગયા અને પછી આપણે ગાડી મૂકી દીધી અને આપણે આવી ગયા પછી ડીજેમાં, કેમ કે આપણે કરવાનો છે જે ડિસ્કો મારો ભાઈ. હમૈયામાં તો ફૂલ બાકા જીકી બોલાવવાની હોય, એમાં કાંઈ ઘટે નહીં. જો આર્મી મેન તો ઝંડો ફરકાવવા માંડ્યો છે અને પછી હમણાં આપણે પણ ડિસ્કો કરવા માંડીએ. જો તમે બધા બાકી તો શરૂ કરી દીધું છે, હવે આપણે જવાનું બાકી છે. તો પછી આપણે મારો ભાઈ પહોંચી ગયા જો ડિસ્કો કરવાના. ભાઈ કહે કે મને વ્લોગમાં લઈ લે, તો ભાઈને પહેલાં મેં કીધું વ્લોગમાં લઈ લો ને પછી મેં ડિસ્કો કરું. તો જો ભાઈ ભાઈને વ્લોગમાં લઈ લીધો છે કે મને વ્લોગમાં લઈ લેજે, એટલે ભાઈને વ્લોગમાં લઈ લીધો છે. તો પછી મારો ભાઈ પકડી દીધા શોખમાં ને શોખમાં આવીને કરી દીધા ભાઈ રાસ ગરબા શરૂ બધાને. પછી તો બધાએ રાસમાં બોલાવી ભાઈ ફૂલ બાકા જીકી.
તો પછી કેવલભાઈ કંઈક લાવો ભાઈ, હું થોડોક વ્લોગનો શૂટ લઈ લો. તો પછી ભાઈ કેવલભાઈ એનો નામ તો વ્લોગનો શૂટ લઈ લીધો અને ભાઈ એને પણ એક નંબર વિડીયો ઉતારી લીધો. મારો ભાઈ કાંઈ ઘટે જ નહીં. એ કે મને પણ વ્લોગ ઉતારવાનું મન થયું છે. મેં કીધું લે ભાઈ, તું ઉતારી લે વ્લોગ. તો એણે નાનો અમથો શોર્ટ ઉતારી લીધો. પછી મિત્રો આપણે પણ આવી ગયા આપણે ભાઈબંધો હારે રેલીમાં ડિસ્કો કરવા અને પછી તો ફૂલ મોજ કરી હો ભાઈ ભાઈબંધો હારે, એમાં કાંઈ ઘટે જ નહીં. તો ફાઇનલી મિત્રો આપણે અમે એમાંથી આવી ગયા છીએ ને હવે બધા મિત્રો જઈએ છીએ આપણે ચોપડા વડલા દર્શન કરવા, કેમ કે છે મારો ભાઈ આજે રવિવાર. હાલો બધા અમે જઈએ છીએ દર્શન કરવા. તો ભાઈ જો ભાઈ પ્રદીપભાઈ કઈ કહે છે.
જય મા meldi.
તો બધા મિત્રોને જય માં meldi. હવે જઈએ ચોપડા વડલા દર્શન કરવા. તો હાલો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ચોપડા વડલા મંદિરે મારો ભાઈ જો દર્શન કરવા. જો ભાઈ બધા મિત્રો દર્શન કરે, હાલો આપણે કરી લઈએ દર્શન. તો મિત્રો આપણે ફાઇનલી મંદિરે પગીને દર્શન કરી લીધા છે અને તમને મારો ભાઈ આખો વ્લોગ જોવાની મજા આવી ગઈ છે. તો મળીએ આપણે હવે પાછા નવા વ્લોગમાં.